ભાતનો એક એક દાણો છૂટો અને વેજીટેબલથી ભરપૂર, જોતાં જ બનાવવાનું અને ખાવાનું મન થઈ જાય એવા આજે આપણે બનાવીશું વેજ મંચુરિયન ફ્રાઈડ રાઈસ. અને જો તમારી પાસે પહેલેથી જ બનાવેલા ભાત હશે તો આ રેસીપી બનાવતા માત્ર 5થી 6 મિનિટનો સમય લાગશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ ભાત લીધેલા છે. એને આપણે 3થી 4 પાણીએ સરસ રીતે ધોઈ નાખીશું અને એમાંથી એનું પાણી નિતારી લઈશું. અને હવે ગેસ ઉપર એક તપેલી રાખીશું અને પાણી ગરમ કરવા મૂકીશું. હવે એમાં અડધી ચમચી નિમક અને અડધી ચમચી ઘી એડ કરી દઈશું. નિમકથી ભાત છે એકદમ સરસ સફેદ બનશે. અને હવે અડધો લીંબુનો રસ એમાં નાખી દઈશું, જેથી ભાત એકદમ છૂટા છૂટા અને સફેદ બનશે. અને હવે આપણે ધોઈને રાખેલા ચોખા છે એ આપણે આ પાણીમાં એડ કરી દઈશું અને આ ભાતને હવે આપણે ચડવા દઈશું. એને આપણે 80% જ કૂક કરવાના છે. તો હવે ભાતને આપણે ઉકાળી લઈશું અને જુઓ, હવે થોડી જ વારમાં આપણા ભાત પણ બની ગયા છે. તો હવે એમાંથી આપણે એક ચારણા મૂકી આ પાણી બધું જ એમાંથી નિતારી લઈશું. અને હવે તમે યા તો એના ઉપર માટલાનું પાણી છે એ નાખી દેશો એટલે આ ભાત છે ને એકદમ ઠંડા થઈ જશે અને દાણો છે એ ચીપકશે નહીં. અને યા તો તમે આવી રીતે એને પૂળા કરી દેજો, જેથી ભાતમાં છે પાણી એકદમ રહે નહીં અને ભાત ચીપકે નહીં અને એકદમ છૂટા છૂટા સરસ બને. હવે આ ભાતને સાઈડમાં રાખી આપણે એક વાટકીમાં બધા સોસીસ એડ કરી દઈશું. તો એ વાટકીમાં આપણે 2 ચમચી ડાર્ક સોયા સોસ લેશું, 1 ચમચી શેઝવાન ચટણી, તમે અહીંયા શેઝવાન સોસ પણ લઈ શકો છો. અને હવે અડધી ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ લેશું અને 1 ચમચી રેડ ચીલી સોસ લેશું, કેમ કે આપણે શેઝવાન ચટણી છે એ પણ તીખી હોય છે. અને હવે એમાં 2 ચમચી જેટલો આપણે ટોમેટો કેચઅપ નાખીશું અને 2 ચમચી જેટલું વિનેગર. જો તમારી પાસે વિનેગર ન હોય તો તમે અહીંયા લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આ બધા જ સોસીસને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, હવે આપણા સોસીસ બધા બરાબર મિક્સ થઈ ગયા, તો એને સાઈડમાં રાખીશું. અને હવે એક લોયું લેશું અને એમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. અને તેલ ગરમ થાય એટલે મેં અહીંયા એક લીલું મરચું, એક લાલ મરચું, અડધો ઇંચ આદુનો ટુકડો, 8થી 10 લસણની કળી અને લીમડાના 5થી 6 પાન છે ને એને મેં ઝીણા ઝીણા કટ કરી લીધેલા છે, એ આપણે તેલમાં એડ કરી દઈશું અને એને 10થી 15 સેકન્ડ માટે સાંતળી લઈશું. એ સતળાઈ જાય એટલે હવે આપણે આમાં વેજીટેબલ એડ કરી દઈશું. તો મેં અહીંયા 2 ચમચી ફણસી અને એક મીડિયમ સાઇઝની ડુંગળી, 2 ચમચી કેપ્સિકમ, 2 ચમચી મકાઈના દાણા, 2 ચમચી જેટલું ગાજર અને 2 ચમચી વટાણા અને 2 ચમચી જેટલી મેં કેબેજ નાખી છે. વેજીટેબલ તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ લઈ શકો છો. જો તમારી પાસે ન હોય એને સ્કીપ કરી શકો છો અને બીજા વેજીટેબલ જો તમને પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો. અને હવે એને આપણે ફાસ્ટ ગેસની ફ્લેમ ઉપર જ આપણે એને પકાવવાના છે. આ વેજીટેબલને આપણે ઓવરકુક નથી કરવાના, એનો ક્રન્ચીનેસ બની રહે અને થોડા સોફ્ટ થાય એટલા જ આપણે એને પકાવવાના છે. તો હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું. નિમક અહીંયા થોડું નાખવાનું છે, કેમ કે આપણે ભાત કરીએ એમાં પણ નિમક છે અને બધા સોસીસમાં પણ નિમક હોય છે, એટલે નિમક આપણે આટલા મસાલા પૂરતું, વેજીટેબલ પૂરતું જ આપણે એમાં એડ કરવાનું છે. અને હવે એમાં અડધી ચમચી જેટલું આપણે તીખાનો પાવડર એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લેશું. અને આ વેજીટેબલ છે એ ખાલી 2થી 2.5 મિનિટમાં જ એકદમ સરસ રીતે કૂક થઈ જશે. અને હવે આપણે જે સોસીસ એડ કરીને રાખેલા હતા એ આપણે એમાં એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે સાઈડમાં ભાત રાખેલા હતા એ આપણે એમાં એડ કરી દઈશું. જુઓ, આપણા ભાતનો દાણો છે એકદમ સરસ રીતે છૂટો બન્યો છે. હવે બધા જ એડ થઈ જાય ને એટલે આપણે એકદમ હળવા હાથે એને મિક્સ કરી દઈશું. જો અહીં તમે ઉતાવળ કરશો તો આપણા ભાતનો દાણો છે એ તૂટી જશે, એટલે એકદમ હળવા હાથે આપણે સરસ રીતે આ બધું બરાબર મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ઓછા સમયમાં આ વેજ મંચુરિયન ફ્રાઈડ રાઈસ છે એ બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક તો એને ચોક્કસથી આપીને જજો અને જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. તો જુઓ, એટલી જ વારમાં આપણા વેજ મંચુરિયન ફ્રાઈડ રાઈસ છે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈશું અને હવે આપણે એને સર્વ કરી દઈશું. તો જુઓ છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને ભાતનો એક એક દાણો છૂટો અને વેજીટેબલથી ભરપૂર એવા તમે બાળકોને લંચ બોક્સમાં તો ટિફિનમાં પણ આપી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા બનશે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.